વિદ્યાર્થી મિત્રો, swadhyay 8.4 આપણે જોવાના છીએ. ધોરણ 8ની નવનીતની practice work છે. એમાં ગુણાકાર કરો, એમાં પહેલો દાખલો જોઈએ. શું કહે છે? બે એ બી કૌંસમાં પાંચ એ બી ઓછા એક. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે હવે જોઈએ આગળ તો આ બે બી છે, આની સાથે ગુણાય એટલે બે એ બી ગુણ્યા પાંચ એ બી. અહીં ઓછા છે તો ઓછા. આ બે બી એકની સાથે ગુણાય, બે એ બી ગુણ્યા એક. તો અહીં જુઓ તો પાંચ દુ દસ, એ ગુણ્યા એ એટલે એનો વર્ગ, બી ગુણ્યા બી એટલે બીનો વર્ગ, ઓછા બે બીનો એક સાથે થાય એટલે એમના એમ જ રહે, એટલે ઓછા બે બી. તો કયો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? 10 એનો વર્ગ બીનો વર્ગ ઓછા બે બી. ચલો બીજો જોઈએ. બીજો છે માઇનસ ત્રણ એક્સનો વર્ગ વાય કૌંસમાં એક્સ વાય વર્ગ ઓછા બે. એમને જે રીતે પૂછવું એ રીતે પૂછે, પણ આપણે સાચી રીતે ગણો તો તમારા દાખલાનો જવાબ સાચો છે. ચલો, આ માઇનસ ત્રણ એક્સનો વર્ગ વાય છે એ આની સાથે ગુણાય, એક્સ વાય વર્ગ. અહીં ઓછા હોય તો ઓછા, પાછો માઇનસ ત્રણ એક્સનો વર્ગ વાય છે એ બે સાથે ગુણાય તો બે સાથે. અહીં જોઈએ તો માઇનસ ત્રણ એમના એમ રહેશે, એક્સનો વર્ગ અને એક્સના ઉપર એક ઘાત એટલે ત્રણ ઘાત, વાય અને વાયનો વર્ગ એટલે વાયની ત્રણ ઘાત, ઓછા ઓછા વત્તા ત્રણ દુ છ એક્સનો વર્ગ વાય. તો શું જવાબ આવ્યો? માઇનસ ત્રણ એક્સનો ઘન વાયનો ઘન વત્તા છ એક્સનો વર્ગ વાય. ઓકે, ચલો ત્રીજો લખીએ. ત્રીજો છે ત્રણ એક્સનો વર્ગ ઓછા વાય, બીજા કૌંસમાં માઇનસ બે વાય ઘન. તો અહીં વિદ્યાર્થી મિત્રો જોઈએ તો ત્રણ એક્સનો વર્ગ એમના એમ, એ આની સાથે ગુણાય તો માઇનસ બે વાયનો ઘન, ઓછા હોય તો ઓછા, માઇનસ વાય ગુણ્યા માઇનસ બે વાયનો ઘન. અહીં ગુણાકાર કરો કે ના કરો કોઈ ફરક નહીં. તો ત્રણ દુ છ, એક્સનો વર્ગ એમના એમ, વાયનો ઘન એમના એમ, વત્તા ઓછા ઓછા, ઓછા ઓછા વત્તા બે એમના એમ, વાયની ત્રણ અને એક એટલે વાયની ચાર. તો શું જવાબ આવ્યો? માઇનસ છ એક્સનો વર્ગ વાય ઘન વત્તા બે વાયની ચાર ઘાત. ચલો ચોથો લખીએ.
પાંચ એમનો વર્ગ ઓછા ચાર એનનો વર્ગ માઇનસ બે એમ એન. ઓકે, તો અહીં જોઈએ તો પાંચ એમનો વર્ગ એમના એમ, આ ગુણાશે તો માઇનસ બે એમ એન, ઓછા હોય તો ઓછા, આ એમના એમ માઇનસ બે એમ એન ગુણ્યા ચાર એનનો વર્ગ આવશે. ઓકે, બસ અહીં જુઓ, હવે પાંચ દુ 10, વત્તા ઓછા ઓછા, એમનો વર્ગ અને એમની એક ઘાત એટલે ત્રણ થશે. આ એન એમના એમ, ઓછા ઓછા વત્તા, ચાર દુ આઠ, એમ એક જ છે એટલે એમના એમ, આ એનની એક ઘાત અને એનની બે એટલે એનની ત્રણ ઘાત. તો શું આવ્યું? માઇનસ 10 એમનો ઘન એન વત્તા આઠ એમ એનનો ઘન થયો. બરાબર, ચાર થયા. ચલો, પાછળ જગ્યા છે તો લખી દઈએ. પાંચમો લઈ લઈએ. બે એક્સ વત્તા ત્રણ વાય અને પાંચ એક્સ વત્તા ચાર વાય. હવે અહીં જુઓ તો શું થશે? આ બે એક્સ આખા કૌંસ સાથે ગુણાય, બે એક્સ કૌંસમાં પાંચ એક્સ વત્તા ચાર વાય, અને આ ત્રણ વાય છે એ આખા કૌંસ સાથે ગુણાય, તો પાંચ એક્સ વત્તા ચાર વાય. તો પાંચ દુ 10 એક્સનો વર્ગ વત્તા ચાર દુ આઠ એક્સ વાય વત્તા પાંચ તરી 15 એક્સ વાય વત્તા ત્રણ ચોક 12, વાય વાય એટલે વાયનો વર્ગ. સાદુરૂપ અપાતું હોય તો આપવાનું, બાકી પડી રાખવાનું. તો 10 એક્સ વર્ગ, જો આઠ એક્સ વાય અને 15, 15ના આઠ, 23 એક્સ વાય વત્તા 12 વાય વર્ગ. તો 10 એક્સનો વર્ગ વત્તા 23 એક્સ વાય વત્તા 12 વાય વર્ગ. ચલો, છઠ્ઠો લખી દઈએ. છઠ્ઠો છે એક્સ વત્તા સાત અને બે એક્સ વત્તા પાંચ. હવે અહીં જુઓ તો એક્સ એમના એમ, બે એક્સ વત્તા પાંચ વત્તા સાત એમના એમ, બે એક્સ વત્તા પાંચ. બે અને એક્સ અને એક્સ એટલે બે એક્સનો વર્ગ વત્તા પાંચ ગુણ્યા એક્સ એટલે પાંચ એક્સ વત્તા સાત દુ સાત દુ 14, 10 નહીં, સાત દુ 14 એક્સ વત્તા સાત પંચો 35. તો બે એક્સનો વર્ગ 14 અને પાંચ 19 એક્સ વત્તા 35. તો બે એક્સનો વર્ગ વત્તા 19 એક્સ વત્તા 35 આવી ગયો. ચલો, છ દાખલા પૂરા થયા. સાતમો લઈ લઈએ.
એક્સ ઓછા ત્રણ એ, બે એક્સ ઓછા પાંચ. હવે જોઈએ તો એક્સ આખા કૌંસ સાથે ગુણાય તો બે એક્સ ઓછા પાંચ ઓછા ત્રણ એ એમના એમ અને આ કૌંસ સાથે ગુણાય બે એક્સ ઓછા પાંચ. બે એક્સ ગુણ્યા બે એક્સ એટલે બે એક્સનો વર્ગ ઓછા પાંચ એ એક્સ ઓછા ત્રણ દુ છ એ એક્સ ઓછા ઓછા વત્તા પોતરી 15 એનો વર્ગ. અહીં જોઈએ તો બે એક્સનો વર્ગ છ અને પાંચ, છ અને પાંચ 11, તો ઓછા 11 એ એક્સ કો અથવા એક્સ એ કો બધું એક જ છે અને આ 15 એને એ વર્ગ એમના. તો શું આવ્યો? બે એક્સનો વર્ગ માઇનસ 11 એ એક્સ વત્તા 15 એનો વર્ગ. ચલો આઠમું જોઈએ. ત્રણ એમનો વર્ગ વત્તા પાંચ અને બે એમ વત્તા ત્રણ. તો અહીં જોઈએ તો ત્રણ એમનો વર્ગ એમના એમ એ આની સાથે ગુણાય બે એમ વત્તા ત્રણ વત્તા પાંચ એમના એમ બે એમ વત્તા ત્રણ. ત્રણ દુ છ એમનો ઘન વત્તા ત્રણ તરી નવ એમનો વર્ગ વત્તા પોચ દુ 10 એમ પોચ તરી 15. અહીં વિદ્યાર્થી મિત્રો સાદુરૂપ અપાતું નથી, તો આ જ આપણો જવાબ છે. ચલો નવમો જોઈએ. છ એક્સનો વર્ગ ઓછા સાત ત્રણ એક્સ વત્તા 10. હવે તમે અહીં જુઓ તો છ એક્સ વર્ગને પડી રાખીએ એ આની સાથે ગુણાય ત્રણ એક્સ વત્તા 10 ઓછા સાતને પડી રાખીએ એ આની સાથે જોડે ત્રણ એક્સ વત્તા 10. તો છ તરી 18 એક્સનો બે ઘાત અને એક્સ એટલે એક્સની ત્રણ ઘાત વત્તા 10 છંગ 60 એક્સનો વર્ગ એમના એમ સાત તરી 21 એક્સ સાત દાન 70. અહીં પણ વિદ્યાર્થી મિત્રો સાદુરૂપ અપાતું નથી, એટલે આ આપણો જવાબ છે. ચલો દસમું જોઈ લઈએ. ત્રણ એક્સ ઓછા 13 ત્રણ એક્સ ઓછા 13. તો વિદ્યાર્થી મિત્રો આ છે એકદમ ઇઝી છે. ત્રણ એક્સને પડી રાખો એ આની સાથે ગુણાય ત્રણ એક્સ ઓછા 13 માઇનસ 13 અને ત્રણ એક્સ ઓછા 13. તો ત્રણ તરી નવ એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ વર્ગ ઓછા 13 તરી 39 એક્સ ઓછા 13 તરી 39 એક્સ વત્તા 13 ગુણ્યા 13 તો 169 ઓછા ઓછા વત્તા થઈ જશે. ઓકે, હવે અહીં જઈએ વિદ્યાર્થી મિત્રો, તો 9 એક્સ વર્ગ એમના એમ, 39 39, 9 9 18નો આઠડો વધીએ, 3 3 6 ને 1 7, 78 એક્સ વત્તા 169. તો 9 એક્સ વર્ગ ઓછા 78 એક્સ વત્તા 169. એ 10 દાખલા પૂરા થયા. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ, ગુણાકાર કરો. એનો પહેલો એમ વત્તા 8 અને એમ ઓછા 6. તો અહીં જોઈએ તો શું થશે? એમ 6 એ આની સાથે ગુણાય, એમ ઓછા 6 વત્તા 8 6 એ પણ આ એમ ઓછા 6. એમ ગુણ્યા એમ એટલે એમનો વર્ગ, એમ ગુણ્યા 6 એટલે 6 એમ, 8 ગુણ્યા એમ એટલે 8 એમ અને 8 છંગ 48, વત્તા ઓછા ઓછા થાય તો એમનો વર્ગ ઓછા 6 એમ અને વત્તા એટલે વત્તા ઓછા એટલે બાદ થાય, 8માંથી 6 જાય એટલે 2 એમ, મોટો 8 એટલે વત્તા ઓછા 48. તો એમનો વર્ગ વત્તા 2 એમ ઓછા 48. ચલો, પહેલો પતી ગયો, બીજો લઈ લઈએ. 3 એમ વત્તા 11, 3 એમ વત્તા 11 અને 3 એમ ઓછા 13, 3 એમ ઓછા 13. આવું જોજો, 3 એમ છે આની સાથે ગુણાય, કૌંસ આખો લઈ લઈએ, 3 એમ ઓછા 13 વત્તા 11 છે આની સાથે ગુણાય, 3 એમ ઓછા 13, 3 તરી 9 એમનો વર્ગ ઓછા 13 તરી 39 એમ વત્તા 11 તરી 33 એમ. 13 ગુણ્યા 11 કરવા પડે વિદ્યાર્થી મિત્રો. 13 ગુણ્યા 11 કરો એટલે 143 આવે. તો આ 9 એમ વર્ગ એમના એમ, અહીં ઓછાના વત્તા એટલે બાદ બાકી, 39માંથી 33 જાય એટલે અહીં ઓછા જ આવશે, કારણ કે 39 ઓછા છે તો ઓછા 6 એમ ઓછા 143 આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, બે દાખલા પૂરા થયા. ચલો ત્રીજો લખી દઈએ. ત્રીજો 2 પી, નહીં મજા આવે આડી રીતે, ચલો નવું જ કાગળિયું લઈ લઈએ, આમાં જ સારું દેખાશે. ત્રીજો 2 પી વત્તા 7 અને 2 પી ઓછા 5. હવે અહીં જોઈએ તો 2 પી એમના એમ, એ આખા કૌંસ સાથે ગુણાય તો 2 પી ઓછા 5 વત્તા 7 એમના એમ 2 પી ઓછા 5. તો 2 દુ 4 પીનો વર્ગ ઓછા 5 દુ 10 પી વત્તા 7 દુ 14 પી ઓછા 7 પંચો 35. 4 પીનો વર્ગ ઓછા અને વત્તા એટલે બાદ બાકી 14માંથી 10 જાય એટલે 4 પી ઓછા 35. તો 4 પીનો વર્ગ વત્તા 4 પી ઓછા 35. ચલો ચોથો દાખલો જુઓ.
છ એક્સ વત્તા પાંચ અને છ એક્સ વત્તા પાંચ. ઓકે, તો અહીં જોઈએ તો શું થશે? આ છ એક્સ છે એ આની સાથે ગુણાય, છ એક્સ વત્તા પાંચ વત્તા પાંચ છે એ પાછું છ એક્સ વત્તા પાંચ, છાયો છાયો 36, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ, પાંચ છ પંચો 30 એક્સ, છ પંચો 30 એક્સ, પોચે પોચે 25, 36 એક્સ વર્ગ એમના એમ, 30 અને 30 60 એક્સ વત્તા 25 એમના એમ. તો શું આવ્યું? 36 એક્સનો વર્ગ વત્તા 60 એક્સ વત્તા 25. ચલો પાંચમો દાખલો, સાત સીડી માઇનસ એક, સાત સીડી માઇનસ એક અને સાત સીડી માઇનસ એક, બંને માઇનસ જ છે. ઓકે, ચલો શું કરવાનું? પહેલાં સાત સીડી છે આ કૌંસ સાથે ગુણાય, સાત સીડી માઇનસ એક ઓછા એક છે એમ એ આ કૌંસ સાથે ગુણાય, સાત સીડી માઇનસ એક. હવે સતિયો સતિયો 49, સી ગુણ્યા સી સીનો વર્ગ, ડી ગુણ્યા ડી ડીનો વર્ગ, ઓછા એક સાથે ગુણાય એટલે એમના એમ, એક સાથે ગુણાય એટલે એમના એમ, ઓછા ઓછા વત્તા એક એકા એકા, તો 49 સીનો વર્ગ ડીનો વર્ગ ઓછા સાતને સાત 14 સી ડી વત્તા એક. તો શું આવ્યું? 49 સી વર્ગ ડી વર્ગ ઓછા 14 સીડી વત્તા એક. ઓકે, ચલો પાંચ પૂરા થયા. છઠ્ઠો લઈ લઈએ. છઠ્ઠો છે નાઇન એ બી વત્તા પાંચ અને નાઇન એ બી ઓછા પાંચ. તો નાઇન એ બી એમના એમ, કૌંસમાં નાઇન એ બી ઓછા પાંચ વત્તા પાંચ નાઇન એ બી ઓછા પાંચ. તો નવે નવે 81 એ વર્ગ બી વર્ગ ઓછા નવ પંચો 45 એ બી વત્તા નવ પંચો 45 એ બી, પોચે પોચે 25. આ વત્તા ઓછા તો ઉડી ગયા. તો 81 એ વર્ગ બી વર્ગ ઓછા 25, 81 એ વર્ગ બી વર્ગ ઓછા 25. ચલો સાતમું લઈ લઈએ. 15 એમ એન ઓછા સાત, 15 એમ એન ઓછા સાત, 15 એમ એન વત્તા સાત.
તો અહીં જોઈએ તો 15 એમ એન એમના એમ એ આખી સાથે ગુણાય, 15 એમ એન વત્તા 7 ઓછા 7 એમના એમ એ આ કૌંસ સાથે ગુણાય, 15 એમ એન વત્તા 7. 15 ગુણ્યા 15 એટલે 225, એમ ગુણ્યા એમ એટલે એમનો વર્ગ, એન ગુણ્યા એન એટલે એનનો વર્ગ વત્તા 15 છીતો 105 એમ એન ઓછા 15 છીતો 105 એમ એન ઓછા ઓછા વત્તા ઓછા સત્યો સત્યો 49, આ બે ઉડી ગયું. તો 225 એમનો વર્ગ એનનો વર્ગ ઓછા 49. આ વિદ્યાર્થી મિત્રો જવાબ આવી ગયો. ચલો આઠમો, 6 એક્સ વત્તા 17 અને 6 એક્સ વત્તા 1. તો વિદ્યાર્થી મિત્રો અહીં શું થશે? 6 એક્સ એમના એમ એ 6 એક્સ વત્તા 1 સાથે ગુણાય વત્તા 17 એમના એમ 6 એક્સ વત્તા 1. છાયો છાયો 36, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ, 6 એક્સ ગુણ્યા 1 એટલે 6 એક્સ, 17 ગુણ્યા 6 17 છંગ 102 એક્સ, 17 એકા 17. તો 36 એક્સ વર્ગ વત્તા 102માં 6 ઉમેરો એટલે 108 એક્સ વત્તા 17. તો 36 એક્સ વર્ગ વત્તા 108 એક્સ વત્તા 17. ઓકે, ચલો હવે વિદ્યાર્થી મિત્રો અહીં તમે જુઓ તો એક્સ વત્તા 2 અને એક્સ વત્તા 1, તો આમાં શું આવશે? તો એક્સનો વર્ગ એટલે આવશે 2 અને 1 3 એક્સ એટલે ડી આવશે. આમાં શું થશે? એક્સ વર્ગ ઓછા એ જ રીતે આવશે, એક્સ આવશે, કારણ બેમાંથી એક જાય એટલે માઇનસ એક્સ, એટલે આમાં સી આવશે. ત્રીજામાં તમે જુઓ તો વત્તા 2 ઓછા એટલે વત્તા એક્સ, એટલે આ વત્તાવાળું એટલે બી આવશે, અને આમાં શું આવશે? એ આવશે. ઓકે, અહીં તમારો સ્વાધ્યાય છે એ પૂરો થયો.